સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધે હાજર નજર રાખે. જુઓ આજે આપણે જઈશું બાય ઉપલેટા પૂગ્યા છીએ. પાર્ટનર ચા પીવા ગયા છીએ. જોઈએ સવારનો સુપ્રભાતનો નજારો. પાર્ટનર આપણે જુઓ આનંદમાં ચા પી રહ્યા છે આનંદ ટી સ્ટોલમાં. અત્યારમાં તો જુઓ આ પંખી ને બંખી, પંખીનો માળો છે અત્યારમાં. તારે તારે પંખી બેઠા છે, જોઈ લો. પારેવા ચોક છે ને, તો માણસો અહીંયા ચડ નાખતા હોય ને.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આપણે જય વસી બહાર ગામ, હાહરન ગામ આવ્યા. જો આપણું હાહરન ગામ જો, પસોરિયા ગામ છે. અટાણે કોઈ ઘીરે છે નહીં. જોઈ લો. આ આપણા હારાનું મકાન છે. ગાયું બાંધી. ઓલા મકાને મારા હારાના. આમ ગામ આ એને માથે બનાવ્યું. વાડીને ગામ ને બધું અડી અડી છે. કાંઈ ઘટે નહીં એવી જિંદગી છે અટાણે ભાઈ. ચાલો, આપણે અત્યારે આવી ગઈ પાર્ટનર પાટણ વાવ.
પાટણ વાવો.
હું કહું
જોઈતા જાય કા રસ્તામાં.
પાટણ એનો ડુંગર આવ્યો છે ને આમ જોવા.
નીલકંઠ મહાદેવ ભોળાનાથ ભોળિયા,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કાંઈ ઘટે તો કહેજો. આમાં આમ જો સીડી બીડી ન તમારે કાંઈ ઘટે નહીં.
કાંઈ ન ઘટે પાટણ.
મહાદેવનું મંદિર, વાહે ડુંગર એવો.
નીલકંઠ મહાદેવ છે.
મેં કીધું હાલો આજ તો છે ને પાર્ટનરને શેર કરાવી દઉં. પાર્ટનર લઈને સમજી.
થાકી ગયા પાટના, લાંબે પલે ગયા તા.
હે, આમાં એમ જ હોય, થકાઈ જતું હોય ને ન થકાય ને એવું બધું ભેગું જ હોય, સમજ્યા?
શ્રી કંઠાય મહાદેવ.
રેડી ને પાર્ટનર?
રેડિયો બાકી મૂર્તિ જ કાપી છે કા.
જોજો ભાઈ નહીં.
એના બોટ સમિતિ.
મૂર્તિ પણ એમ છે ભોળિયાનાથની, જોઈ ઘટે નહીં કઈ.
મહાદેવ.
હર હર મહાદેવ.
આમ શું છે આપણે અહીં તમે લગભગ સીડી જોઈ.
હે.
અહીંથી આમે પગથિયા જાય, ઓલું મંદિર નથી આગળ, એ મંદિરે જવાનું.
અહીંથી જવાનું છે?
એક અહીંથી આમ સીડી જાય છે, અહીંથી આમ જાય.
આમ જવાતું છે?
હે એમ એ ઊંડું થઈને જવાય બીજા.
અહીંથી છે? મેન ગેટ કયો છે પાર્ટનર?
મેન ગેટ વાં આવ્યું.
માણસો પણ આ દુનિયાના છે આમાં.
અહીંથી આ જે ઓલું આમ ખૂણામાં નથી દેખાતું મંદિર તને?
આ ન્યાય માતાજીનું મંદિર છે કંઈક, જુઓ.
હા, એ મંદિરે નોખું ને જો એક વાં સીડી જાય, જો રે ટાંકા પાસે.
ગાત્રોડા માતાજી કંઈક લખેલ છે પાર્ટનર.
એમ એક જો ટાંકા પાસે છે ને, ત્યાંથી આમ સીડી છે ત્યાંથી ને જ આમ.
મેન સીડી ન્યા ઓલો ગેટ આવ્યો તો એ જ ને મેન, કે આ મેન ગેટ
હા, ઓલો મેન ગેટ.
એવું છે. નજારો બાકી એમ છે પાર્ટનર, ઘટે નહીં કાંઈ.
બધાને ફરવા લેવું યાર.
આમ તો આપણે અહીંથી નીકળતા જ હોઈએ, પણ આજ પાર્ટનર કે છે ને આપણે કે અહીંયા જોતા જઈએ, થોડોક ટાઈમ છે એટલે, કારણ કે વહેલા આપણે વાંથી નીકળી ગયા હતા.
આમ શું છે વાતને, આમ જો તળાવ જેવું છે.
જુઓ નીચે પાર્કિંગ છે.
આમ છે.
જાવું ડુંગર ચડવા પાર્ટનર?
ભલું કરે ભગવાન, ભલું કરે ભગવાન.
હે હાલો ને જાય.
હા, નજરાણા દર્શન. હા,
માહોલ એમ છે, બાકી કાંઈ ન ઘટે કા. ડુંગરનો બાકી નજારો એમ છે પાર્ટનર.
એવું છે. હાલો પણ
હાલો જાહું ને હવે. ક્યાં બેસી ગયા?
મજા આવે, મજા આવે.
વિમલ ખાઈ લેવી, ખાઈ લ્યો બીજો પછી જાય કા.
કેમ આમ બાકી
બાકી માહોલમાં કાંઈ ન ઘટે.
આમ
સુંદર રહસ્યમય વાતાવરણ છે, એકદમ શુદ્ધ.
હા, એને આજે પ્રવેશ દ્વાર થાય, જવાનું સીધું ડુંગર ઉપર ચડી જવાનું.
અહીંથી સ્ટાર્ટ થાય ને પગથિયા.
હા, અહીંથી આમ સ્ટાર્ટ થાય એટલે માતાજી દેખાય ને ત્યાં આવજો. એ હા, એ મંદિર આવી ગયું.
આ દેખાય ઈ જ આવી ગયું ન્યા. તો હાલો ને જાય, હાલો ને.
હવે થકાઈ જાય એટલે.
ના હાલો ને, એમ હું કરો. હાલો તો આપણે આવી ગયા છીએ પાટણ વાવના ડુંગરના પ્રવેશ દ્વારે અને હવે પાર્ટનર સમજતા નથી, પાર્ટનરને કોક સમજાવો. જો મેં કીધું હાલો પાર્ટનર આપણે જવું છું ઉપર,
હાલ
એમ નહીં, ખીજમાં નહીં, પ્રેમથી કયો.
અડધેથી પાછો નહીં અવાય.
હા નહીં આવું હાલો. અને જુઓ આપણે એટલું જ સેટું છે, જુઓ જો આ ધજાયું દેખાય ને એ આવી ગયું.
એટલું નડે અહીંયા.
હા સર, નો પાર્ટનર હાલો ને. હાલો પાર્ટનર માની ગયા જાય. થેલીને રાય ભલે રહ્યા હોય કા, હમણાં આવતા રહ્યો. હાલો હાલો હાલો. ઓહો, આ તો કરાર પગથિયા લાગે પાર્ટનર.
ના ના, એ કામ છે એમ કેવું કેવું.
સેવું તો નહીં સડા હે પાર્ટનર.
પેલા પાણી પી લો તું,
પાણીનું પરબ
પાણીનું પરત
છે પાણી કે નથી? શું છે કે મને હું બહુ શોખ પણ છે ને મને શ્વાસ ચડી જાય, હું ન ચડી શકું.
હાલ શરતી તો થાઉં આવું ભાઈ.
2-3 વર્ષ પહેલા અમે છે ને ગિરનાર ચડવા ગયા હતા, મને આવું તો બહુ જ વાતાવરણ ગમે.
પાર્ટનર
એ ભગવાન.
શરતી થાઉં આવું.
હાલો હાલો આવજો જ. હાલો જાય છે એ ભગવાનનું નામ લઈને, ભોળાનાથનું. હું તો મને તો નજીક લાગે છે, એમ થઈ શકે જો હા છે જ અહીંયા હાવ નજીક. કેટલા પગથિયા હોય ને એ આપણે ને અનુભવ નથી. પાર્ટનર આવે. હાલો હાલો પાર્ટનર, મને શ્વાસ ચડી ગયો.
ચાલો ના પાડતો તને ભાઈ, રેવા દે.
હા છે ને, કેટલા હશે અંદાજે પગથિયા, કેટલા હશે?
હે 15 નહીં છે 1000.
હાલો તો ખરા, ચડાઈ જાય તો વયા જાય, ઉતરવામાં જ પછી મજા આવે પાર્ટનર.
ઉતરવાનું કાંઈ મજા ન આવે, પાર્ટનર થાકી જાય. હજી તારો દી ગીરો છે, પાછી વળી જાય.
ઓલા ગિરનાર કરતા પગથિયા કરાર લાગે છે મને તો.
આમાં કરાવે કોઈ નહીં. ડુંગર ચડવું હે ને તારે?
સંપલ હોતું ન ચડે હો.
એમને હું કઈ ચડવું છેલું હે અહીંયા?
એ ભગવાન, ભોયરું માઈ ગયો, મને તડપ નથી પાર્ટનર,
બસ કહ્યું ને, કેતો ભાઈ રેવા દે રેવા દે,
થકાઈ જાય છે.
થકાઈ જાય ને. આમ જોઈ લ્યો નજરાણું 999.
કેટલા અંદાજે કેટલા પગથિયા છે? 999 આ થોડાક હોય
આમ જોઈ લ્યો ટાકો અને એને એની રોનક હો.
પાર્ટનર.
પાટણ વાવ નો ડુંગર,
હાઈસન મને એમ થાય કે હું સડી જાઉં, પણ મને અટાણે મારી પોઝિશન નથી.
આમ તળાવ ને પાર્ટનર અહીંયા છે ને ગોઠણી ભેળ થઈ ગઈ.
થાક લાગ્યો ને પાર્ટનર, થાક લાગ્યો પાર્ટનર, નકર હું સડી જાઉં. મને એવો હરખ, મને હું તો બહુ જ ગમે.
તો સારું હાલો હાલો અડધે પૂરી ગઈ ને આપણે ઉતરી જાય. હાલો
અર્ધે હું વાત કરો તમે, અડધા પગથિયા નહીં હોય
એક ભાગના સીડા બે ભાગના બાકી છે.
એવું છે? હાલો હાલો તો
જો આ પાણો પાણો જોઈ લ્યો વડીલ,
એ હાલો હવે
દર્શન કરી લેજો. આ શંકર બાપાના
ભલું કરે શંકર બાપા ભોળાનાથ. માંગી ગયો અટાણે જો પાર્ટનર, બીજા નંબરમાં કોઈ માણસ નથી એટલામાં.
ભાઈ જો કરાર સીડી છે. હવે
આમાં ના બાપા, આ ભરું હું ન કરાયું.
હલે રાટ કરતી જાય હો.
આમાં જો કોઈ માણસ નામ એ નથી. હાલો હાલો હાલ. એ ઉભા રહ્યો પાર્ટનર, મોર મોર વયા જાય. એ આપણી કેપેસિટી નથી ચડવાની, કારણ કે આજ છે ને આપણે શેટે પલ્લે ગયા હતા ને, એટલે આપણી પરિસ્થિતિ છે ને હાવ ઢીલી થઈ ગઈ છે, કારણ કે પોઝિશન નથી આપણે ડુંગર ચડવાની. બાકી સવારે તાજા માજા થઈને આવ્યો હોય ને તો આપણે હળવા હળવા હજી ચડી જાય. એટલે આપણે છે ને ઉતરી ગયા, ઘણા એટલા પગથિયા ચડી ગયા. પણ પછી પાર્ટનરને મેં કીધું કે હવે આપણે આમાં રિસ્ક લેવું નથી, કારણ કે મને થાક એટલો છે અને બીજા નંબરમાં આપણે છે ને કોઈ માણસ નામ નથી અહીંયા, એટલે છે ને આપણે ઢીલા પગે ઉતરી ગયા. જુઓ ઉગી ગયા, જુઓ અહીં પાણી પરબી. પીવું પાર્ટનર પાણી? હવે આપણે થોડુંક પાણી પાણી પી લઈ, શ્વાસ ખાઈ લઈ અને પછી જાય. આગળ બનતા રહેજો.